Hello, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો સ્વાગત છે ફરીવાર YouTube ચેનલમાં. અને સૌથી પહેલાં બધા જ સબસ્ક્રાઈબરને thank you so much, કેમ કે આજે આપણને મળી છે YouTube તરફથી એક મસ્ત મજાની Gift. સો આજે આ વિડીયો સ્પેશિયલ એની માટે છે. તો હું તમને બતાવું કે ગિફ્ટમાં શું આવ્યું છે. ઓકે, તો ચાલો જોઈએ. સો ફ્રેન્ડ્સ, આપણને મળ્યું છે YouTube તરફથી સરસ મજાનું Gift, LED neon sign. તો તમે જોવો છો, બહુ મસ્ત મજાનું બોક્સ છે. તો આપણે એને અનબોક્સ કરીએ અને જોઈએ કેવી સાઇન છે. Okay, so thank you so much again. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને વધુ વધુ શેર કરતા રહો તો થોડી વધારે મજા આવે. ઠીક છે, ચાલો આપણે ઓપન કરીએ આ બોક્સ. સો સરસ મજાનું બોક્સ છે અને બધી બાજુ ડિઝાઇન બિઝાઇન સારી છે. લખેલું છે LED neon sign, UK plug લખેલું છે. સો ઓકે, આ શું છે? પ્રોડક્ટ સ્પેસિફિકેશન્સ છે, કેટલા વોલ્ટ છે, working, indoor use only, blah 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 and have fun. સરસ મજાનું આપણો યુટ્યુબનો સાઇન છે. આ સ્ટેન્ડ છે. તો આને આપણે ઓપન કરીએ જશે અને આ રીતે છે, સરસ મજાનું. અને આ શું છે? ઓકે, આ એક કાર્ડ આવેલું છે સાથે YouTube. અંદર કંઈ છે નહીં, બટ આ રીતે છે આખું. ઓકે, અને આ છે એનું સ્ટેન્ડ નીચેનું. આ છે સ્વિચ ઓન બટન, આ છે એનો પાવર સપ્લાય અને તમે પ્લગ પણ જોઈ શકો છો, યુકેનો છે. ઓકે, સો આજે આપણે આને ચાલુ કરીએ, જોઈએ કેવું લાગે છે. નિયોન બટન થઈ ગયું છે અને આપણે આ લગાવી દીધું છે સરસ મજાનું. સો સ્વિચ ચાલુ કરીશું આપણે અને આ જે છે એક ટચ બટન છે. સો આને ખાલી ટચ કરશો એટલે ચાલુ થઈ જશે. એકદમ મસ્ત છે, સરસ મજાનું લાગે છે, તમે જુઓ. અને આની ઇન્ટેન્સિટી બી ચેન્જ થાય છે, જેમ કે હું ટચ કરી રાખીશ તો એ ઇન્ટેન્સિટી ઓછી થઈ જશે. સી, આ એકદમ ઓછી થઈ ગઈ. હવે પાછી વધારી તો ફરીવાર ટચ કરી રાખવાનું એટલે વધી જશે. સુપર, સરસ મજાનું છે. તો આપણને મળી છે આવી Gift. તો again thank you so much all subscriber. વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહો, સપોર્ટ કરતા રહો. આપણે વ્લોગ બનાવતા રહીશું. હમણાં થોડા ઓછા વ્લોગ આવે છે, કેમ કે થોડા બિઝી છીએ. સો કેવું લાગે છે મને કહેજો. સરસ મજાનું છે. તો YouTube Gift આપ્યું છે તો thank you so much YouTube also. અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.